ભારતમાં ન્યાયની વ્યાખ્યા હવે બદલાઈ રહી છે. આપણા દેશમાં હવે એક નવો કાયદો આવ્યો છે, ભારતીય ન્યાય સંહિતા, જેને આપણે બીએનએસ કહીશું. અને આ કાયદો ખાસ કરીને મહિલાઓ અને બાળકોની સુરક્ષા માટે એકદમ નવો અધ્યાય લખી રહ્યો છે. તો ચાલો, આજે આપણે ઊંડાણમાં જઈને સમજીએ કે આ નવો કાયદો ખરેખર શું છે અને એ કેવા મોટા ફેરફારો લાવી રહ્યો છે. સમજો, આ બીએનએસ એ ફક્ત જૂના કાયદાઓમાં થયેલો કોઈ નાનો મોટો સુધારો નથી. આ તો મહિલાઓ અને બાળકો વિરુદ્ધના ગુનાઓને જોવાની આખી રીતમાં એક મૂળભૂત પરિવર્તન છે. હવે વાત ખાલી સજા આપવા પૂરતી નથી, પણ ગુનાઓને રોકવા અને પીડિતોને ફરીથી પોતાના પગ પર ઊભા કરવા પર પણ ધ્યાન આપવામાં આવ્યું છે. તો સૌથી મોટો અને અસલી સવાલ એ જ છે કે શું આ નવો કાયદો ખરેખર મહિલાઓ અને બાળકો માટે એક વધુ સુરક્ષિત ભારત બનાવી શકશે? ચાલો, આપણે તેની દરેક જોગવાઈમાં ઊંડા ઉતરીએ અને જોઈએ કે આ કાયદામાં શું શું વચનો આપવામાં આવ્યા છે. તો આજે આપણે શું શું જોવાના છીએ? પહેલાં તો બીએનએસ શું છે એ સમજીશું, પછી જાતીય ગુનાઓ માટે શું બદલાયું છે એ જોઈશું, એના પછી હુમલો, સતામણી અને ડિજિટલ દુનિયાના નવા ગુનાઓ પર નજર કરીશું અને છેલ્લે લગ્ન અને બાળકો સંબંધિત ગુનાઓ માટે શું જોગવાઈઓ છે એના પર પણ વાત કરીશું. તો ચાલો, આપણી આ સફર શરૂ કરીએ અને સૌથી પહેલાં એ જોઈએ કે આ બીએનએસનો પાયો શું છે અને તેની રચના આટલી ખાસ કેમ છે. બીએનએસની સૌથી મહત્વની અને નોંધ લેવા જેવી વાત એ છે કે એણે મહિલાઓ અને બાળકો વિરુદ્ધના જેટલા પણ ગુનાઓ હતા તે બધાને એક જ જગ્યાએ, એક જ પ્રકરણ હેઠળ લાવી દીધા છે. હવે આ ફક્ત કાયદાની ગોઠવણનો ફેરફાર નથી, પણ એ સરકારની ગંભીરતા દર્શાવે છે કે આ ગુનાઓને કેટલી પ્રાથમિકતા આપવામાં આવી રહી છે.
ચાલો, હવે આપણે એ સમજીએ કે બીએનએસ જાતીય ગુનાઓની વ્યાખ્યા અને સજાના મામલે કેવા ક્રાંતિકારી ફેરફારો લઈને આવે છે.
બીએનએસ હેઠળ બળાત્કાર માટેની સજાને ખૂબ જ ખૂબ જ કડક બનાવી દેવામાં આવી છે. તમે જુઓ, સામાન્ય કેસમાં પણ ઓછામાં ઓછી સજા દસ વર્ષની સખત કેદની છે. પણ જો બળાત્કાર ગંભીર કેટેગરીનો હોય અથવા તો પીડિતાની ઉંમર અઢાર વર્ષથી ઓછી હોય, તો સજા સીધી આજીવન કેદ સુધી જઈ શકે છે. અને આજીવન કેદનો મતલબ છે જીવનના છેલ્લા શ્વાસ સુધી. આ કોઈ નાની વાત નથી. અને વાત જ્યારે સામૂહિક બળાત્કારની આવે તો સજા હજી પણ વધુ ગંભીર છે. સામાન્ય કેસોમાં ઓછામાં ઓછી વીસ વર્ષથી લઈને આજીવન કેદ સુધીની સજા છે. પણ જો પીડિતાની ઉંમર અઢાર વર્ષથી ઓછી હોય તો સજા સીધી આજીવન કેદ અથવા તો મૃત્યુદંડ પણ હોઈ શકે છે.
આ શબ્દો પર ધ્યાન આપો, આજીવન કેદ અથવા મૃત્યુદંડ. આ શબ્દો પોતે જ આ કાયદાની ગંભીરતા બતાવે છે. આ એકદમ સ્પષ્ટ સંદેશ છે કે સગીરો વિરુદ્ધ આવા જઘન્ય અપરાધોને કોઈપણ સંજોગોમાં ચલાવી લેવામાં નહીં આવે. બીએનએસે વૈવાહિક બળાત્કારના મુદ્દે પણ એક બહુ મોટું અને મહત્વનું પગલું ભર્યું છે. જૂના કાયદામાં પંદર વર્ષથી વધુ ઉંમરની પત્ની સાથે બળજબરીથી કરેલા જાતીય સંબંધને બળાત્કાર નહોતો ગણવામાં આવતો. પણ હવે બીએનએસે આ ઉંમર વધારીને સીધી અઢાર વર્ષ કરી દીધી છે, જે બાળલગ્ન વિરુદ્ધ એક ખૂબ જ મજબૂત સંદેશો આપે છે.
પણ બીએનએસ ફક્ત જાતીય ગુનાઓ સુધી જ સીમિત નથી. એ સત્તામણી અને છેતરપિંડીના એવા નાના નાના સ્વરૂપોને પણ કાયદાના દાયરામાં લાવે છે, જે ઘણીવાર મહિલાઓના જીવન પર ખૂબ ઊંડી અસર કરે છે.
બીએનએસ એક તદ્દન નવો ગુનો રજૂ કરે છે, છેતરપિંડી દ્વારા જાતીય સંબંધ. આ એ પરિસ્થિતિઓ માટે છે જ્યાં સંમતિ તો હોય, પણ એ કોઈ જૂઠાળા કે છેતરપિંડીના આધારે મેળવવામાં આવી હોય. આ ખરેખર એક મહત્વપૂર્ણ પગલું છે, જે મહિલાઓને આવા શોષણથી બચાવવામાં ઘણી મદદ કરશે.
તો સવાલ એ થાય કે છેતરપિંડીના માધ્યમો એટલે શું? કાયદો આ બાબતે એકદમ સ્પષ્ટ છે. લગ્નનું ખોટું વચન આપવું, નોકરીની લાલચ આપવી, પ્રમોશનનો વાયદો કરવો કે પછી પોતાની સાચી ઓળખ છુપાવીને લગ્ન કરવા. આ બધું જ છેતરપિંડી ગણાશે અને હવે તે કાયદા હેઠળ સજાપાત્ર ગુનો છે. આપણે સૌ જાણીએ છીએ કે આજની દુનિયા ડિજિટલ છે અને ગુનાઓ પણ હવે ઓનલાઈન થઈ ગયા છે. સારી વાત એ છે કે બીએનએસ આ નવી વાસ્તવિકતાને સ્વીકારે છે અને મહિલાઓને ઓનલાઈન જોખમોથી બચાવવા માટે નવી જોગવાઈઓ લાવે છે. હવે પીછો કરવો એટલે ખાલી કોઈની પાછળ પાછળ ચાલવું એટલું જ નથી. બીએનએસ મુજબ કોઈની ઓનલાઈન એક્ટિવિટી પર નજર રાખવી, તેમના ઈમેલ ચેક કરવા કે પછી સોશિયલ મીડિયા પર તેમને વારંવાર અનિચ્છનીય મેસેજ મોકલવા, આ બધું જ પીછો કરવાના ગુનામાં આવશે.
અને કાયદો આને બહુ ગંભીરતાથી લે છે. જો પહેલીવાર ગુનો સાબિત થાય તો ત્રણ વર્ષ સુધીની જેલ થઈ શકે છે, પણ જો એ જ ભૂલ ફરીથી કરી તો સજા સીધી પાંચ વર્ષ સુધી વધી શકે છે. આ એક સ્પષ્ટ ચેતવણી છે, પીછો કરવો એ ગંભીર ગુનો છે.
એ જ રીતે બીએનએસ વોયરિઝમ એટલે કે તાક ઝાંખને પણ ગંભીર ગુનો માને છે. કોઈની ખાનગી પળોની તસવીરો લેવી કે પછી તેને ફેલાવવી એ હવે દંડનીય છે. અને હા, એક વાત ખાસ યાદ રાખવા જેવી છે. કોઈએ તમને તસવીર લેવાની પરવાનગી આપી હોય તો એનો મતલબ એ બિલકુલ નથી કે તમે એ તસવીરને આખી દુનિયામાં વાયરલ કરી શકો.
ચાલો, હવે આપણે એ ગુનાઓ પર વાત કરીએ જે ઘરની ચાર દિવાલોની અંદર થાય છે. એવા ગુનાઓ જે ઘણીવાર બહાર આવતા નથી અને જેના વિશે વાત કરવી પણ મુશ્કેલ હોય છે. દહેજ મૃત્યુ? આ શબ્દ આપણે ઘણીવાર સાંભળ્યો છે, પણ કાયદાની દ્રષ્ટિએ એનો અર્થ શું થાય? તો બીએનએસ કહે છે કે જો કોઈ સ્ત્રીનું લગ્નના સાત વર્ષની અંદર અસામાન્ય સંજોગોમાં મૃત્યુ થાય અને એવું સાબિત થાય કે મૃત્યુ પહેલાં તેને દહેજ માટે ત્રાસ આપવામાં આવી રહ્યો હતો, તો તેને દહેજ મૃત્યુ ગણવામાં આવશે.
તો દહેજ મૃત્યુ સાબિત કરવા માટે કાયદા મુજબ ત્રણ મુખ્ય શરતો છે. એક, મૃત્યુ લગ્નના સાત વર્ષની અંદર થયું હોય. બીજું, મૃત્યુનું કારણ અસામાન્ય હોય. અને ત્રીજું, મૃત્યુ પહેલાં દહેજ માટે ક્રૂરતા થઈ હોવાના પુરાવા હોય. જ્યારે આ ત્રણેય બાબતો એકસાથે મળે ત્યારે જ ન્યાયની આશા રાખી શકાય છે.
અને આ ગુના માટે સજા પણ ખૂબ ગંભીર છે. ઓછામાં ઓછી સાત વર્ષની જેલ, જે આજીવન કેદ સુધી પણ લંબાવી શકાય છે. આ એ વાતનો સ્પષ્ટ સંકેત છે કે દહેજના નામે થતી હિંસાને જરા પણ ચલાવી લેવામાં નહીં આવે.
અને હવે છેલ્લે આપણે એ જોગવાઈઓ પર ધ્યાન આપીશું જે આપણા સમાજના સૌથી સંવેદનશીલ સભ્યો એટલે કે આપણા બાળકોની સુરક્ષા માટે બનાવવામાં આવી છે.
બીએનએસ બાળકો વિરુદ્ધ થતા અનેક પ્રકારના ગુનાઓ માટે કડક જોગવાઈઓ કરે છે, જેમ કે બાળકને ત્યજી દેવું, તેને કોઈ ગુનો કરવા માટે મજબૂર કરવું અથવા તો તેને વેશ્યાવૃત્તિ માટે ખરીદવું. આ બધા અત્યંત ગંભીર ગુનાઓ છે અને તે બધા માટે ઓછામાં ઓછી સાત વર્ષની સજા નક્કી કરવામાં આવી છે. આ બતાવે છે કે કાયદો બાળકોની સુરક્ષાને કેટલી ગંભીરતાથી લઈ રહ્યો છે.
તો આટલી બધી ચર્ચા પછી સવાલ એ જ રહે છે કે બીએનએસ ખરેખર શું પરિવર્તન લાવશે? શું એ સાચે જ ભારતને મહિલાઓ અને બાળકો માટે વધુ સુરક્ષિત બનાવી શકશે? આ એક એવો પ્રશ્ન છે જેનો જવાબ ફક્ત અદાલતોની કાર્યવાહીમાં જ નહીં, પણ આપણા સમાજમાં, આપણા સમુદાયોમાં અને આપણા પોતાના વિચારોમાં પણ શોધવો પડશે.